હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, તમારો ભાઈ, તમારો મિત્ર, તમારો ફ્રેન્ડ, તમારો જીગરી યાર, જે પણ તમે સમજો, એ તમારા વચ્ચે એકવાર ફરીથી ન્યૂ અપડેટ લઈને આવી ગયો છે. દોસ્તો, ન્યૂ અપડેટ એવી છે કે કોઈ ટીવીના સિંગરની ન્યૂ અપડેટ નથી દોસ્તો. એક ગુજરાતી ઇન્ડસ્ટ્રીના બહુ નાની ઉંમરમાં ઘણું મોટું નામ કમાયું, નાની ઉંમરમાં ઘણું મોટું નામ કમાયું છે. છોટા પેકેજ બડા ધમાકા. એટલે કે દોસ્તો, હું વાત કરવા જઈ રહ્યો છું જીગર ઠાકોર, કે જેમને પોતાની નાની ઉંમરમાં ઘણું મોટું નામ કમાયું છે, જે બહુ સારા સિંગર છે અને એક્ટર પણ છે. હા કે દોસ્તો, જીગર ઠાકોરનું એક જોરદાર મૂવી આવી રહ્યું છે, ધમાકેદાર મૂવી આવી રહ્યું છે અને મૂવીનું નામ છે જીગરની જીત. દોસ્તો, મૂવીનું નામ છે જીગરની જીત. હા, અને દોસ્તો, એ મૂવીનું ફાઇનલી ટ્રેલર રિલીઝ થઈ ગયું છે ઝંકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, કાલનું થઈ ગયેલું છે અપલોડ. જે પણ મિત્રએ હજી એમનું ટ્રેલર ના જોયું હોય એ ફટાફટ જઈ અને ઝંકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલની અંદર જઈ ને ફટાફટ એમનું જે ટ્રેલર છે જોઈ જોઈ લેજો દોસ્તો. મેં તો ટ્રેલર જોયું, મને બહુ મજા આવી. મેં બે વખત ટ્રેલર જોયું. અને દોસ્તો, થોડી ઘણી મૂવીની એવી જે વાત કહી દઉં તમને, મૂવીની અંદર કઈ રીતની વાત હશે. એના અંદર બે મિત્રોની વાત છે, ગરીબ અને અમીરની. જેના જે જીગર ઠાકોર છે એ ગરીબ ઘરનો છોકરો હોય છે અને એમને એક બીજો બી મિત્ર છે જે અમીર ઘરનો છે. તો દોસ્તો, ફાઇનલી મૂવીનું ટ્રેલર છે રિલીઝ થઈ ગયું છે. અને દોસ્તો, શાયદ કંઈક મૂવી કંઈક માર્ચ યુટ્યુબ ચેનલ ઉપર આવવાની છે મૂવી અને મ્યુઝિક, એવી કંઈક વાત છે. અંદર પોસ્ટરની અંદર એવું લખેલું છે. અને એના ડાયરેક્ટર છે ભરત જૈન. અને જે ડાયરેક્ટર ભરત જૈન છે, ના સોરી, જે એના ડાયરેક્ટર છે વિષ્ણુ ઠાકોર ને જે મૂવીના પ્રોડ્યુસર છે એ ભરત જૈન છે. તો જે પણ દોસ્તોએ હજુ ના જોયું હોય ટ્રેલર, તો ફટાફટ જાય અને દોસ્તો ટ્રેલર જોઈ. સોરી દોસ્તો, મારી થોડી ભૂલ થઈ ગઈ, એ તમે જોઈ લેજો ટ્રેલર છે ઝંકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો ફાઇનલી દોસ્તો રિલીઝ થઈ ગઈ છે. ફટાફટ જઈને દોસ્તો તમે જોઈ લેજો. જય જોહાર, જય આદિવાસી.